ભરૂચ જિલ્લાના નેશનલ હાઈવે 48 ઉપર ગેરકાયદેસર ઇંધણના રેકેટનો પર્દાફાશ, પાંચ આરોપીઓ ઝડપાયા, બેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા. બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર, ઉપલી અધિકારીઓની સૂચના મુજબ નેશનલ હાઈવે પર વધી રહેલી બિનઅધિકૃત ઇંધણ વેચાણ પ્રવૃત્તિઓ સામે પોલીસ દ્વારા ચાંપતી નજર રાખવા સૂચના આપવામાં આવી હતી. આ સૂચનાઓના અનુસંધાને એલસીબી ભરૂચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાળાની આગેવાનીમાં વિશેષ ટીમો બનાવવામાં આવી હતી. દરમિયાન પોલીસે ગુપ્ત માહિતીના આધારે અંકલેશ્વર નજીક મહાદેવ હોટલ પાસે આવેલ my eco energy નામના પંપ પર દરોડો પાડ્યો હતો. તપાસ દરમિયાન ખુલાસો થયો કે આ પંપમાં ઇન્ડસ્ટ્રીયલ ઉપયોગ માટેનું હાઇડ્રોકાર્બન ઇન્ડસ્ટ્રીયલ ઓઇલ ભેળવીને ઇન્ડિઝેલ નામે વાહનોમાં ભરાઈ રહ્યું હતું. આ રેડ દરમિયાન ટેન્કર નંબર GJ 12 BT 5152 પંપના ટેન્કમાં શંકાસ્પદ પ્રવાહી ખાલી કરતો પકડાયો હતો. એફએસએલ અધિકારી વીઆર પટેલ અને અન્ય અધિકારીઓની હાજરીમાં તપાસ કરાઈ હતી. તપાસમાં ખુલ્યું કે ટેન્કરમાં રહેલું પ્રવાહી માત્ર ઔદ્યોગિક ઉપયોગ માટે મંજૂર કરેલું હતું અને તેને ભેળવીને અનધિકૃત રીતે વાહનોમાં ઈંધણ તરીકે વેચવામાં આવી રહ્યું હતું. આ કાર્યવાહી દરમિયાન પોલીસે હિતેનકુમાર મનસુખભાઈ કાનકડિયા સુરત, રાહુલ અમીરચંદ સહાની અંકલેશ્વર, અંકિત ઇન્દ્રપ્રવેશ સિંધ અંકલેશ્વર, અલ્પેશભાઈ દલસુખભાઈ પરમાર ઝઘડિયા, નવીનભાઈ દેવાભાઈ ઠાકોર પાટણ નાઓને ઝડપી પાડ્યા હતા. જ્યારે અન્ય બે વ્યક્તિઓ વિવેશકુમાર સિંધ પંપના માલિક મૂળ બિહાર, રાઘુભાઈ વેલજીભાઈ ડાંગર મુન્દ્રા કચ્છ નાઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા જપ્ત કરાયેલ મુદ્દામાલમાં કુલ 35,786 લીટર શંકાસ્પદ ઈંધણ, જેની આશરે કિંમત રૂપિયા 31,49,168 અને ટેન્કર કિંમત રૂપિયા 10 લાખ તેમજ મોબાઈલ ફોન સાત નંગ કિંમત રૂપિયા 37,000, સીસીટીવી ડીવીઆર મળી કુલ 41,86,168નો મુદ્દામાલ કબજે કરી બીએનએસ કલમ 318(3), 280, 336(2)(3), 338, 340(2), 61(2) અને આવશ્યક ચીજવસ્તુ અધિનિયમ 3 અને 7 મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
બરોડા રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા એવી સૂચના આપવામાં આવેલી છે કે આપણા ભરૂચ જિલ્લાની અંદરથી એક નેશનલ હાઈવે 48 પસાર થતો હોય છે, જેની અંદરથી ભારે માત્રામાં વાહનો પસાર થતા હોય છે. જે હાઈવે ઉપર કેટલાક પેટ્રોલ પંપો આવેલા છે, જે પેટ્રોલ પંપની અંદર કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ન થાય તેને શોધી કાઢવા માટે કે તેની અંદર કાર્યવાહી કરવા માટે વારંવાર સૂચના કરવામાં આવતી હોય છે. જે અન્વયે એલસીબી પીઆઈ મનીષ વાળા દ્વારા જુદી જુદી ટીમોનું ગઠન કરેલું અને જે ટીમોને અલગ અલગ બાતમીદારોથી તંત્ર એક્ટિવ કરી અને એક બાતમી એવી મળે છે કે નેશનલ હાઈવે 48 ઉપર અંકલેશ્વરથી ભરૂચ તરફ જતા વચ્ચે એક પેટ્રોલ પંપ આવેલો છે, જેનું નામ છે my eco energy એટલે કે મી, કે તેની અંદર કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થઈ રહી છે, જેમાં ઔદ્યોગિક એકમનું જ્વલનશીલ પ્રવાહી મંગાવી અને તેને અન્ય પેટ્રોલ કે ડીઝલ સાથે ભેળસેળ કરી અને સસ્તા ભાવે વેચવામાં આવે છે અને જેને વાહનોની અંદર ઉપયોગ કરી અને વાહનોને તેમજ પર્યાવરણને પ્રદૂષિત થાય તેવી કાર્યવાહી ત્યાં કરવામાં આવે છે. જે બાતમીને અનુસંધાન એલસીબીની ટીમ દ્વારા એક રેડ કરવામાં આવે છે, જે રેડની અંદર ત્યાં ઘટના સ્થળે જઈને જોઈએ તો એક ત્યાં ટેન્કર પડેલું હોય છે, જેનો નંબર છે GJ 12 BT 5152. જે ટેન્કરમાંથી એ જ ટાઈમ દરમિયાન તે એક લો ક્વોલિટીનું એટલે કે ભેળસેળયુક્ત પ્રવાહી જે છે તે ત્યાંના ટેન્કરમાંથી જે સ્ટોરેજ યુનિટ છે, સ્ટોરેજ યુનિટની અંદર ભરવામાં આવી રહ્યું હતું. અને ત્યારબાદ આપણે ત્યાં જઈને એમણે જોયું કે ભાઈ આ કઈ રીતની આખી પ્રોસિજર ચાલી રહી છે, તો ત્યારે એની અંદર જોતાં તે કોઈ પ્રોપર જવાબ આપી શક્યા ન હતા. ત્યારબાદ તેમની પાસેથી બિલ્ટી વગેરે માંગવામાં આવેલી હતી, તો એક જ ટેન્કરની તેમની પાસે બે અલગ અલગ પ્રકારની બિલ્ટીઓ જોવામાં મળેલી હતી, જે સંપૂર્ણ શંકાસ્પદ જણાઈ આવેલી હતી. તો જેને અનુસંધાને એવું લાગ્યું કે આમાં કોઈપણ પ્રકારનું કંઈ ગુનાહિત કાર્યવાહી થઈ રહેલ છે. જેની પ્રાથમિક તપાસમાં આપણને એવું જાણવા મળેલ છે કે તેની અંદર ઇન્ડસ્ટ્રીયલ માટે જ વપરાતું જ્વલનશીલ પ્રવાહી રેગ્યુલર પેટ્રોલ કે ડીઝલની અંદર મિક્સ કરે છે અને અન્ય વાહનો જે ત્યાં પેટ્રોલ પુરાવા આવે છે તેને સસ્તા ભાવે આપે છે અને વાહનોને તેમજ પર્યાવરણને નુકસાન કરે છે. જે અન્વયે ગુનો નોંધી આપણે હાલ 7 આરોપીઓ તેમાં જણાઈ આવે છે, જેમાંથી 5 આરોપીની અટક કરેલી છે અને અન્ય 2 આરોપી જે છે જેને વોન્ટેડ જાહેર કરી અને તેમને પકડવાની કામગીરી આગળ ધરેલ છે. આ ઉપરાંત અગર કેસની અંદર સંપૂર્ણ કેસમાં જોવા જઈએ તો ટોટલ 41 લાખનો મુદ્દામાલ આપણે કબજે કરેલ છે, જેમાંથી એક ટેન્કર છે તેમજ 35,000 લીટર જેટલું જ્વલનશીલ કે જે લો ક્વોલિટીનું પ્રવાહી જે છે તેને પણ કબજે કરવામાં આવેલ છે, તેમજ આરોપીઓ પાસેથી કેટલાક મુદ્દેમાલ કબજા કરવામાં આવેલ છે અને આ સંપૂર્ણ કાર્યવાહી હાલ કાયદેસર રીતે આગળ વધી રહી છે.